ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણા નવા વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો આજે મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને રાતના વરસાદ આવ્યું હતું ને અત્યારે પણ આવ્યું હતું. હવે શું કામ કરવાનું છે આજે તો કંઈ ખબર નથી, એટલે વ્લોગમાં બન્યા રહેજો. એટલે જે કામ કરવાનું હશે એ તમને વ્લોગમાં બતાવશું. તમને એમ લાગતો હશે આજે એરફોન, તમને પવનનો અવાજ આવે છે ને એટલે તમને એમ કે ખર્ચો કર્યો. હવે ભાઈ અમે હપ્તામાંથી ઓછી નથી આવતા, ખર્ચો શું કરે? હવે આપણા ડેલી વ્લોગ આવશે ને વ્લોગનો ટાઈમ છે નવની દસની વચમાં વ્લોગ કન્ટિન્યુ સવારમાં આવી જશે, બરાબર? તો સપોર્ટ આવું ને આવું કરતા રહેજો. તેવા વાગ્યા છે ને વરસાદ પણ ચાલુ છે, ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. તો મસ્ત મજાના નાહી ધોઈને હવે તૈયાર થઈ ગયા છે ને મારે જવાનું છે દ્વારકા. દ્વારકા થોડું કામ છે એટલે દ્વારકા કામ પતાવતે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ પેલી મારી ગાડી, હાલો ગાડી લઈને હવે નીકળીએ દ્વારકા બાજુ. મસ્ત મજાનું પાણી ભર્યું છે, હવે ગાડી ધોઈ નાખીએ, કેમ કે ગારો છે એટલે બાકી ધોવાની જરૂર નથી, એટલે ગારો છે ને એટલે વાંધો ના આવે. જય દ્વારકાધીશ. આપણે ગોમતી ઘાટ ઉપર ચકરું મારે છે અને ટ્રાફિક પણ ફૂલ છે અત્યારે પણ. શ્રાવણ મહિનો છે એટલે ટ્રાફિક ફૂલ છે દ્વારકામાં. દુકાને ઊભા હતા, નાસ્તો કરતા હતા.